Junagadh ના ખેડૂતો દ્વારા tp_scheme રદ કરવા અને ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચાડવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ.
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોડિયા. આજે Junagadh ની અંદર ટીપી સ્કીમના વિરોધની અંદર 4 દિવસીય ધરણા ઉપર બેઠા છે ખેડૂતો ભાઈઓ અને બહેનો, જેની અંદર ખેડૂતોની ટીપી સ્કીમની અંદર 5 અને 7ની અંદર ખેડૂતોની 40% જમીન જાય છે, બેટરમેન્ટ ચાર્જ અને એ રેવન્યુ રાહે વસૂલ કરવો આ ખેડૂતોને ખૂબ નુકસાનકારક છે. ખેતી પ્રધાન દેશની અંદર આવા ખેડૂત વિરોધી કાયદા ન હોય અને એની રજૂઆત કરવા માટે આજે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. માન્ય કલેક્ટર હસ્તક આ આવેદનપત્ર પહોંચતું કરવા માટેની રજૂઆત થઈ અને સરકારને અમે તાકીદ કરી હતી કે ભાઈ, ખેડૂતોની આજીવિકા છે ખેતી, એટલે નાના નાના ખેડૂતો 5 વીઘાના ખાતેદાર ખેડૂતોની જમીનની અંદર 40% જમીન કપાઈ જાય તો પાછળ શું વધે એની અંદર? એટલે એના પરિવારને, એના કુટુંબ અને એનું ભરણ પોષણ ઉપર ખૂબ મોટી અસર થાય એમ છે. એટલે તાત્કાલિક અસરથી આ tp_scheme રદ કરે એવી માગણી કરવામાં આવી છે. હાલની તકે ધરણાનો કાર્યક્રમ ચાલુ જ છે. અમારી માંગ નહીં સંતોષાય તો ના છૂટકે અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, જેની સરકાર નોંધ લે અને તાત્કાલિક અસરથી ખેડૂતોને ન્યાય આપે એવી માગણી આજે કરવામાં આવી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.